નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે સુરતના એક વ્યક્તિની વાત સાંભળીશું સુરતમાં એક દારૂડિયાએ તેની પત્નીને માર મારતા તેમના પાડોશીએ તેની ઉપર દયા આવતા સલાહ માટે કર્યો મનસુખભાઈને ફોન તો સાંભળો ઓડિયો જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બે લાઇકનને પ્રેસ કરો ધન્યવાદ హలో ప్రో మమ్మీ હા એના એના જે ફ્રેન્ડ છે ને એના ઘરવાળો દારૂ પીન મારે છે બરોબર અને બે ફ્રી તો પોલીસ ચોક એ કેસ લખાયો હતો બરોબર તમારા મમ્મીના મારા મમ્મીના ફ્રેન્ડ દોસ્તાર ફ્રેન્ડ હાલો તમારી મમ્મી નો ફ્રેન્ડ તમે તમારું નામ હું છે એટલે મારું નામ આશિષ આથી છોકરો જ બોલું છું હા તર તરી ઉંમર કેવડી છે હે તારી ઉમર કેવડી છે મારી ઉમર છે એક્યાવીસ વર્ષ છે ઇત્યાવીસ એકયાવીસ હા હા અને તારા મમ્મી ની ઉમર મારી મમ્મી ની ઉમર હા અંદાજે તો લગભગ લગભગ પિસ્તાલીસ જેવી પિસ્તાલીસ શું આપડે પિસ્તાલીસ ઉપર આ છેતાલીસ સુડતાલીસ ઓકે અને એનો જે ફ્રેન્ડ છે એટલે ફ્રેન્ડ એટલે દોસ્તાર થાય હો હા હા દોસ્તાર જ ને એમ કઉ ફ્રેન્ડ એટલે આજુબાજુ માં કેમ રેહતા હોય હા અને એમ કઉ છુ કે હવે બે ફેરી પોલીસ કેસ કર્યો તો પોલીસ કોઈ ધ્યાન નથી દેતા બરોબર મેં એમ ખાલી તારી એને થયું છે કને કયો રોગ લાગ્યો હું તમને છે એનો જે છે ને એ દારૂ મારે છે બરોબર રોજ કેનો આ જે મારી મારા મમ્મી ના ફ્રેન્ડ છે ને અને હા એનો ઘરવાળો એને મારે છે એટલે તારી મમ્મી ફ્રેન્ડ છે એ છે જણ હા બાઈ છે બાપા

વેરાવા સોમનાથ બોલો છું એટલે હું હા હા પછી હું કનસુખભાઈ ને ફોન કરું હેલ્પ મળે તો

ઈ તો 181 માં કર્યું હશે હા એક તો ડાયરેક્ટ પોલીસ છોકી ગયાતા એ લોકો હા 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 બે પોલીસ છોકી ડાયરેક્ટ ગયાતા કેટલા હતા હા પણ એને કંઈ હાથમાં ડાળો કંઈ ન કર્યું બરોબર હાથ નડે દર પેલે માર્યા આજે આજે જ મારી બરોબર હા ગડડવા ની મનાઈ કરી હા પોલીસવાળા હા મારી વાત સાંભળો મનસુખભાઈ હવે એક ભાઈ છે પોલીસવાળા બરોબર મેને ફોન કર્યો મેને વાત કરી તો મેં એને કીધું જો પોલીસ ચોકી મહિલા પોલીસ ને ફોન કર્યો બરોબર તો એને કોઈ હાથ ચાલાકી કરે ને કોઈ મારે તો ખરી ને પોલીસ વાળા તો બરોબર નો મારે ના મારવાની જોગવાઈ જ નથી હા હા કોઈને સર્વિસ કરવા એ જોગવાઈ નથી જેને થર્ડ ડિગ્રી કેવાય કાયદાની ની ભાષા હા હા એટલે કોઈને મારપીટ કરવી અને એવું કરે ને એનો કોઈ વિડિયો ઉતારે તો પોલીસ વાળા સસ્પેન્ડ થાય

જો બે પેક વધી જાય તો ગાંધીનગર જ બે પેક વધારે ઓછા દિલ્હી જાય એનું કઈ નક્કી ન હોય એટલે હું તો ગુજરાતી છું માલ પી ગુજરાતી પી છે કે ઇંગ્લિશ એટલે ગુજરાતી એટલે દારૂ જે દેશી કે ઇંગ્લિશ પી છે ઇંગ્લિશ પીને

અને મારી વાત સાંભળો એની જે તમે મને વાત કરવાનું કીધું હોય ને અત્યારે એ બધી વાત કરી એ મને કે જો કામી પૈસા ન દેતો બરોબર એ રીતના વાત કરતો હતો બરોબર કે વાત કરજો હું વાત કરું હું તો યુ માંથી નંબર કાઢીને ને મેં એ રીત વાત કરી હું કઉ એ કોઈ હેલ્પ મળતી હોય તો હું વાતચીત કરું હું કઉ બરોબર મને કે કામી પૈસા ન દેતો કરવું શું એમ કઉ એમ વાત છે એ બાઈ ને તો પછી એની હારે ઘર બાંધવાની જરૂર હું છે નકરી માર ખાવા હું ને રેવું જોઈએ આ તો મારી વાત સાંભળો બીજા લગન કરે તો શું કરે બીજા લગન નો કરાય ઈ એને કઈ તમે ત્યાંથી છૂટી જાવ ક્યાંથી છૂટી જઈએ ઈ લોકો ત્યાંથી બીજે અલગ મકાન લઈને ત્યાં ક્યાંક રહેવાય એકલા મને ફોન કરાઈ દયો ને બાય હારે કેમ કે એનું કારણ નેકરી માર નહીં ખાવાની વાત કરાવું તમને પછી કાલક ને એવું તો હા કરાવો ની ફોન ઉપડી જાય તો કરાઈ દયો ફોન ઉપડે તો ઈ તમારા નસીબ માથે છે હવે નસીબ માથે જીવજો ફોન ઉપડવાનો

ઈ બે પીધા પછી ઉગણ માં ઉગમણા મોઢો બી પી અને ડુંગરી નાળિયા ખાય તો મગજ થોડો ખર્ચો રય હા પણ એમાં જો આથમણા મોઢ રેન જો પીવાય જાય તો સેજ મગજ સ્ટ્રોન્ગ રે કેમ કે ઈ માલ ચડવાની સંભાવના વધારે રે ગોળીય ખાઈ ખાઈ ને આવે તમને ખબર હતો આપડે ગાંજિયાની આવે કઈ ગોળીયું ખાઈ ખાઈ ને આવે મને મારી વાત સાંભળો આ તમને એનો પ્રકાર બતાવું છું આવી પ્રકારથી આ પીવામાં ડકો થાય એમ તમે આખી મુદ્દો સમજતા નથી હું તમને આખો કાર્યક્રમ આપું છું હા

અને ઓવર જાય એટલે ઘરે આવ્યા પછી ગાય બોલે કેમ કે પાવર વધી ગયો હોય હા એ જ ને તમે સમજી ગયા પછી બાય બોલે એટલે આ સીધો આ તો આ તો બાદશાહ હોય તમને કહું દિલ્હી નો બાદશાહ કોઈ કોઈના બાપ નો હારે બારે નહીં હા તો હા એને પાછો પાછો શંકા કરે સમજાણું કોને શંકા કરે શંકા કરે એ બાય ફોન બોન કઈ પકડવાનો એવું કઈ નથી ને પીધા પછી રોવાય માંડે એને દુઃખ બહુ હોય જ લાગે એનું અહી હરવું થઈ ગયું હોય સાનો રાખવો પડે એ અઘરું હોય લાગે કેમ કે આમાં કેટલી જાતના પ્રકાર આવે એમાં જો સાડા ત્રણ દિવસ માલ હાથો પકાવેલો હોય અને ઈ પૂરો માલ ઓછું થાય પણ જો કાસો તો ઉતારી થાય અને મગજ ફરી જવાની સંભાવના રહી શું એને ગમે માલ લેતા એની કંપની ફેરવી નાખો તોય ફેર પડી જાય અને बीएस की है ना माँ तमिल शार मानसुग भाई हाला मुझे बात करा हाला ही बात करो मुझे कौन मेहेल करो हाला तमिल पर ये बहुत खेल करो यार मुझे तो काली हेल्प करो भी नहीं अब ये बात अब मतलब तमिल जब कौन अतर जब किधर है लेकिन मतलब याद नहीं हुए

લે તો પાછુ વિવાદ થાય એવું બધું થાય આનું હું કરાય એમ કે મનસુખ ભાઈ આને કા દારૂ એને મૂકી દેવાય દારૂ આ નો મૂકે આ બાઈને આને મૂકી દેવાય બરાબર જો પીવા વાળો દારૂ મૂકી દે હા તો એની ભેગું રેવાય ઈ દારૂ મૂકે નઈ તો બાઈને આ ભાઈને જ મૂકી દેવાય હા બરોબર સમજી ગયા ઈ વાત હાચી અને બીજો ભાઈ પકડી લેવાય

પણ ઈ ઊંચી કંપની નો માલ આવે એટલે મગજ ની અંદર શું વિચાર આવે હા હા બરાબર અને દેશી હું ને ગટરના પાણી નું હોય એટલે આની અંદર ગટર જેવો માલ પીએ એટલે એ સીધું ખબર પડે

તો હવે એમાં શું કરે લોકો મારે માર પીટ કરે દારૂ આવે પી બરોબર હવે કરવું શું બરોબર તો ઈ કે મેં કીધું બાય એ કે બાય જાય બરોબર તો થાય કે આપડે બઉ માળી છે ને અહિયાં અમરોલી આપડે સુરત ની અંદર ત્યાં કોરટ એ રીતના વાત કરી મને હા

હમણાં વત માં પૈસા આપતો તો બરોબર એ બધી મને વાત કરી ની જે બેન છે ને એની બધી તો કોટી વાત કરી પણ બેન ને કેવું નું ગીત ગાય ને ખરી હે ઈ બેન ને કેવું નું ગીત ગાય મારે કોથરી મેચિંગ કરવી મારે ઇંગ્લિશ મેચિંગ કરવું છે મારી મીઠુડી હારે મન મળે તો બે પેક માં જોને મારવા છે એમ નથી વાતનું મનસુખભાઈ હો શું કહું એમાં હું જે એની મને બધી તો વાત કરી છે હવે આનું કરવું હું મારું એમાં એક ઘાડો કેવાનું ઈ છે બસ

હા એટલે મને બધી મને કીધું હતું ઈ પોલીસ વાળા ભાઈ બરોબર મને કે હવે બીજા ને ફોન કરો હું કવ હવે હું કોઈ નઈ મનસુખ ફોન કરું યુ માં હવે ફેસ માં વિડીયો અમારે જોયા ને હું કવ મનસુખ ભાઈ ફોન કરું હું કવ હું પણ મનોરંજન કરતા હોય એમાં મજા આવે આ અમારા બધા વિડીયો આવે ને એમાં બધા આનંદ કરે છે એનું કારણ જ છે અમે હસી મજાક મનોરંજન પૂરું પાડતા હોય બધાય એટલે આનંદ આવે સમજ્યા પાછો આ મુકતા નહિ હો પાછો એમ કવ મનસુખ હા તો એટલે એમાં મનોરંજન હાટુ કદાચ મૂકી તો એમાં નામ બામ નો લખતા હોય એમ નામ મુકતા હોય ખાસા,

જે માલ રહ્યો ને ભાઈ એમાં બ્રાન્ડ આવે હા ઈ બ્રાન્ડ માટે તમારે મગજ કામ કરે છે હવે એ તો મને એમાં ખબર ના પડે ભાઈ બ્રાન્ડ ની એટલે ઈ ભાઈ ઈ છે ને લોકલ બ્રાન્ડ ઈ છે એનું મગજ કામ કરે નઈ પણ હવે એને માતાજી ના નિવેદ બિવેદ કરી અને પછી કદાચ પીવાનું ચાલુ કરે તો કદાચ ડખો મટી જાય કોઈ દેવ ની નડતર બડતર નથી ને ના ના કઈ નથી મારી અઢી કે મારી અઢી કોથરી દેવ નો કદાચ નડતર હોય કદાચ બે પેક માર્યા પછી મારી બાર વાગ્યા પછી પાછી પડું ઘરમાં કદાચ નો મારું તો દેશી નું ધર મારી કઈ વાંધો બીજું કઈ ટેન્શન બેન ફાંસી એવું લાગે બેન મને વાત કરાવી કેવડી છે ફોન કરે છે એ જે બેન છે ને એની ઉમર લગભગ વર્ષ છે વર્ષ છે તો નાની છે તમે કામ કરો હા તમ મને વાત કઈ વાંધો એક વાગે ફોન કરાવું હો ને હોય ઓકે હું ફર્નિચર નું કરું છું ફર્નિચર તો મારા ઘરે ફર્નિચર થોડું કરી દયો ને

અમારી જનોને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાની તો ભૂલતા